જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે માગસર સુદ એકાદશી, મોક્ષદા એકાદશી, ગીતા જયંતિ, શ્રીમદ ભગવદ્ ગીતાનો પ્રાગટ્ય દિન. આજના દિવસે જ કુરુક્ષેત્રના મેદાનમાં પ્રભુ શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનું જ્ઞાન આપેલું. ભગવાન વેદવ્યાસજીએ જે મહાભારત લખ્યું એ મહાભારતનો એક ભાગ એટલે ગીતાજી. મહાભારતમાં ઘણા બધા પર્વો છે, એ પૈકીનું એક ભીષ્મ પર્વ, અને ભીષ્મ પર્વમાં અધ્યાય પચીસથી શરૂ કરીને અધ્યાય બેતાલીસ સુધીના અઢાર અધ્યાયના સાતસો શ્લોકને આપણે સૌ શ્રીમદ ભગવદ્ ગીતાના નામે ઓળખીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો સર્વસ્વીકૃત અને સર્વાધિક લોકપ્રિય ગ્રંથ છે, કારણ કે આ ગ્રંથ ભલે નાનો રહ્યો, માત્ર સાતસો શ્લોકનો ગ્રંથ છે. એ કદાચ આપણા ખિસ્સામાં રાખીએ ને તો ખિસ્સામાં સમાઈ જાય એટલો નાનો ગ્રંથ છે, પણ ગીતાજી પર એટલું બધું લખાયું છે કે બધું જ ભેગું કરીએ તો એક મોટું પુસ્તકાલય થાય. શ્રીમદ ભગવદ્ ગીતા વિશ્વની મોટા ભાગની ભાષામાં ભાષાંતરિત થયેલો ધર્મગ્રંથ છે, કારણ કે એ માત્ર ને માત્ર હિન્દુ ધર્મના લોકો માટે જ નથી, સમગ્ર માનવ જાત માટે છે. જે ગીતાજીને આત્મસાત કરે એને ગીતાજી યોગ્ય માર્ગ બતાવે, યોગ્ય રસ્તો બતાવે. મિત્રો, આપણને ખબર છે કે કોઈ પણ માણસને આપણે રાજી કરવો હોય, કોઈ પણ માણસની પ્રસન્નતા પ્રાપ્ત કરવી હોય તો શું કરવું જોઈએ? એ માણસના મનને વાંચવું જોઈએ, એ માણસના હૃદયને વાંચવું જોઈએ. એને શું ગમે છે, આપણી પાસેથી શું અપેક્ષાઓ છે, એના પોતાના વિચારો શું છે, એ બધું જો આપણને ખબર પડી જાય અને આપણે એ પ્રમાણે વર્તીએ તો તે માણસ ચોક્કસપણે રાજી થાય. શ્રીમદ ભગવદ્ ગીતા એ ભગવાનનું મન અને ભગવાનનું હૃદય છે, અને એટલે જો શ્રીમદ ભગવદ્ ગીતા સમજાઈ જાય ને તો ભગવાનનું મન અને ભગવાનનું હૃદય સમજાઈ જાય, અને મન અને હૃદય સમજાઈ જાય તો પ્રભુની પ્રસન્નતા પ્રાપ્ત થયા વિના રહે જ નહીં. ભગવાન આપણી પાસેથી શું ઈચ્છે છે? માનવ તરીકે આપણને આ જગતમાં મોકલ્યા છે ત્યારે આપણે આ જગતમાં શું કરવાનું છે? આ જગતમાં જે પ્રશ્નો આવશે, સમસ્યાઓ આવશે, મુશ્કેલીઓ આવશે, એમની સામે ટકી રહેવા માટે આપણે શું કરવું જોઈએ? આપણે જ્યારે જગતમાંથી વિદાય લઈએ ત્યારે આ જગતને આપણે શું આપીને જવું જોઈએ? આપણે આપણા આત્મકલ્યાણ માટે શું કરવું જોઈએ? આ બધી વાતો શ્રીમદ ભગવદ્ ગીતામાં પ્રભુ શ્રી કૃષ્ણએ અદ્ભુત રીતે અર્જુનને સમજાવી છે.
આ વાતો તમામે તમામ લોકો, જગતની મોટી મોટી સેલિબ્રિટીઓ એમણે સમજીને એ વાતો પરથી પોતાની જાતને એક અલગ કક્ષા સુધી પહોંચાડી છે. એ માત્ર આધ્યાત્મિક ક્ષેત્રની વ્યક્તિ હોય એવું જ નહીં, કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતી વ્યક્તિ જેમણે ગીતાજીને વાંચ્યા છે, ગીતાજીને સમજ્યા છે, એ વ્યક્તિ પોતાના ક્ષેત્રની અંદર કંઈક વિશેષ કામ કરી શકી છે. અણુબોમ્બના સર્જક રોબર્ટ ઓપનહાઇમર અહીંયા યાદ આવે છે, એટલા માટે કે રોબર્ટ ઓપનહાઇમર યહૂદી હતા, પણ એમણે જ્યારે ગીતાજી વિશે સાંભળ્યું ત્યારે એમણે વિચાર કર્યો કે મારે ગીતાજી વાંચવા છે. ગીતાજીનું ભાષાંતર વિશ્વની મોટાભાગની ભાષાઓમાં થયેલું, એટલે એમણે જે ભાષામાં વાંચવું હતું એ ભાષા ઉપલબ્ધ હતી, પરંતુ એમણે નક્કી કર્યું કે હું ગીતાજી સંસ્કૃતમાં વાંચીશ. એક યહૂદી માણસ ગીતાજી વાંચવા માટે સંસ્કૃત શીખ્યો, સંસ્કૃતમાં ગીતાજી વાંચ્યા, ગીતાજીમાંથી ખૂબ પ્રેરણા પ્રાપ્ત કરી અને ગીતાજીમાંથી એ શું શીખ્યા કે સમજ્યા એ ઓગણીસો ને ચુમ્માલીસની ઘટના પરથી આપણને ખ્યાલ આવે. ઓગણીસો ને ચુમ્માલીસમાં અમેરિકામાં જ્યારે પ્રથમ વખત અણુબોમ્બનું પરીક્ષણ થયું, એક પ્રચંડ ધડાકો થયો અને આગ પ્રગટી, ત્યારે દૂર ઉભેલા ઓપનહાઇમર એવું કહે છે, મને અત્યારે શ્રીમદ ભગવદ્ ગીતાના બે શ્લોક યાદ આવે છે. પ્રથમ શ્લોક અગિયારમા અધ્યાયનો બારમો શ્લોક, આકાશમાં એક સામટા ઉગેલા હજારો સૂર્ય, અને અગિયારમા જ અધ્યાયનો બત્રીસમો શ્લોક, જગતનો નાશ કરવા માટે પ્રગટ થયેલો હું મહાકાળ છું. આ બંને શ્લોક મને યાદ આવે છે. જરા વિચારીએ કે એક બીજા ધર્મના વ્યક્તિએ ગીતાજીને કેવી રીતે વાંચ્યા હશે અને ગીતાજીએ પણ ધર્મના ભેદભાવ વગર એ વાંચનારનું કેવું માર્ગદર્શન કર્યું હશે. ગીતાજી એ જીવન ગ્રંથ છે. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક હોય, વ્યક્તિ મૃત્યુ પામે, ત્યારે એમની પાછળ ગીતાજીનો બારમો અધ્યાય, પંદરમો અધ્યાય એનું આપણે પાઠ કરતા હોઈએ છીએ. બહુ સારી વાત છે, કારણ કે વ્યક્તિનો જીવ ભગવાન સાથે જોડાય, પરંતુ એની સાથે સાથે એ પણ સમજીએ કે આ જીવન ગ્રંથ છે અને જીવન ગ્રંથ હોવાને કારણે આપણે ગીતાજીને નિયમિત રીતે સેવન કરીએ. વેદ ઉપનિષદ આપણને નહીં સમજાય, પણ એ વેદ ઉપનિષદનો સાર અત્યંત સરળ રીતે ભગવાને ગીતાજીના માધ્યમથી આપણી સૌની સમક્ષ મૂક્યો છે. બીજી રીતે જોવા જઈએ ને તો ગીતાજી ધર્મગ્રંથની સાથે સાથે મનોવિજ્ઞાનનો પણ મોટો ગ્રંથ છે.
ભગવાન એક માણસ તરીકે આપણા સર્જક છે અને સર્જક હોવાને કારણે આપણી ખામીઓ અને ખૂબીઓ એની બંનેની ભગવાનને ખબર છે. અને એટલે ગીતાજીમાં એમણે માણસ જાતની ખામીઓ પણ બતાવી છે, માણસ જાતની ખૂબીઓ પણ બતાવી છે. ખામીઓ બતાવીને ખામીઓને દૂર કેમ કરી શકાય એના ઉપાયો પણ બતાવ્યા છે અને ખૂબીઓ બતાવીને એ ખૂબીઓને વિસ્તૃત કઈ રીતે કરી શકાય એનું માર્ગદર્શન પણ આપ્યું છે. અને એટલે જ માત્ર ને માત્ર આધ્યાત્મિક રીતે નહીં, વ્યવહારિક રીતે પ્રગતિ કરવા માટે પણ મને શ્રીમદ ભગવદ્ ગીતા માર્ગદર્શન આપે એવો અદ્ભુત ગ્રંથ છે. આજે ગીતા જયંતિના દિવસે આપ સૌને ગીતા જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે એક પ્રાર્થના પણ છે કે આપણા ઘરમાં માત્ર ગીતાજીનું પૂજન થાય, આપણે ગીતાજીનું દર્શન કરીએ, ગીતાજીને વંદન કરીએ, એટલું જ નહીં, ગીતાજીનું પઠન પણ કરીએ અને ગીતાજીને આત્મસાત કરીએ. આપનો દિવસ મંગલમય રહે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.